Hello દોસ્તો, કેમ છો બધા? મજામાં? હું Dr. Harshad Kamdar, Gujarat સમાચારની ટૂંકી વાર્તાઓનું કોલમ વહેતું જીવનના લેખક. આપ સૌ મારી વાર્તાઓ વાંચી રહ્યા છો, સાંભળી રહ્યા છો. મારી આજની વાર્તા કર્મનું ફળ પણ તમને ચોક્કસ ગમશે જ એવી મને આશા છે. દોસ્તો, રોહિત પોતાની વૃદ્ધ માને વૃદ્ધાશ્રમમાં મૂકવા તો જાય છે, પણ રસ્તામાં શું થાય છે તે જાણી તમે ખુશ થઈ જશો. ચલો હવે વાર્તા ચાલુ કરીએ. હવે તો હું તમારી મમ્મીના કકળાટથી કંટાળી ગઈ છું. દરરોજ કંઈ ને કંઈ કચકચ ચાલુ જ હોય છે. રચનાએ રોહિતના ઓફિસથી ઘરે આવતા વેત ફરિયાદ કરી. જવા દેને, મારી મમ્મીની ઉંમર થઈ છે એટલે મગજ ગુસ્સામાં રહે છે, તેને બહુ યાદ ના કર. રોહિતે પોતાની પત્નીને પ્રેમથી સમજવા કહ્યું. કાંતાબા મંદિરેથી વ્યાખ્યાન સાંભળીને આવ્યા અને રોહિતને જોઈ તેની પત્નીની ફરિયાદો ચાલુ કરી દીધી. આજે રચનાએ ખાવામાં સાવ ઠંડી રસોઈ મને આપી. મારા ચાવવાના દાંત જ નથી, છતાં તે રસોઈમાં વટાણા કડક રાખે છે એટલે મારાથી ખવાતું જ નથી. રોહિતે સમજાવતા કહ્યું, બા, હવેથી હું તેને રસોઈ ગરમ કરીને આપવાનું કહીશ અને કઠોળ જેમ બને તેમ વધારે ચડાવી ને પોચું બનાવીને આપે તેમ કહીશ. સાસુ વહુની લડાઈમાં રોહિતની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ જતી હતી. માનો પક્ષ લે તો તેની વહુ માવડિયો કહેતી અને જો પત્નીની તરફદારી કરે તો માં વહુ ઘેલો કહેતી. મધ્યમ વર્ગના કાંતાબા 15 વર્ષ પહેલા તેના પતિના અચાનક અવસાનથી સાવ એકલા પડી ગયા હતા. યુવાન વયના તેમના પતિનું ડેન્ગ્યુ તાવથી મોત થયું ત્યારે તેનો દીકરો રોહિત ફક્ત 8 વર્ષનો અને દીકરી રિદ્ધિ 16 વર્ષની હતી. બંને વચ્ચે ઉંમરનો સારો એવો તફાવત હતો. કાંતાબાને વચ્ચેના ગાળામાં 3 સુવાવડ થઈ હતી. પછીથી 8 વર્ષના ગાળે રોહિત આવ્યો હતો અને ઘરમાં ખુશીઓ છવાઈ ગઈ હતી. મોટી રિદ્ધિ બીએ થઈ એટલે તેને લાયક મૂર્તિઓ શોધી જ્ઞાતિના રીત રિવાજ મુજબ તેના લગ્ન કરાવી આપ્યા. તેના સાસરે સંયુક્ત કુટુંબમાં દેર, દેરાણી, જેઠ, જેઠાણી અને સાસુ સસરા સાથે ધીમે ધીમે રિદ્ધિ રહેતા ટેવાઈ ગઈ હતી. કાંતાબા હદ ઉપરાંતની મહેનત કરતા રહીને રોહિતને ભણાવતા હતા. તેની ઈચ્છા રોહિતને ઓફિસર બનાવવાની હતી. અંતે તેમની આશા પૂર્ણ થઈ. એમબીએ થયેલો રોહિત એક કોર્પોરેટ કંપનીમાં ડાયરેક્ટર તરીકે સિલેક્ટ થઈ ગયો અને તેની નિમણૂક અમદાવાદની સીજી રોડની ઓફિસમાં થઈ. પગાર સારો, બીજી બધી ફેસિલિટી સારી અને એલાઉન્સ પર સારા. તેથી કાંતાબેનને હાશ થઈ ગઈ. હવે તો જ્ઞાતિમાંથી સારા ઘરોની છોકરીઓના માગા આવવા ચાલુ થઈ ગયા. તેમણે જ્ઞાતિની જ પૈસાદાર બાપની એકની એક દીકરી રચના સાથે તેમના લગ્ન કરાવી આપ્યા. હવે તેમણે વિચાર્યું કે બાકીની જિંદગી આરામથી ધર્મ ધ્યાન કરતા ગુજારીશ. પણ દરેક વખતે આપણે ધારીએ એવું ક્યાં થાય છે? રચના પૈસાદાર કુટુંબની જિદ્દી અને અભિમાની છોકરી હતી. શરૂઆતમાં તો બધું સરસ ચાલ્યું, પણ 6 માસ પછી તેના અહમ અને કાંતાબેનની આશાઓના મહેલ વચ્ચે ટકરાવ ચાલુ થયો. બંને પોતપોતાનો કક્કો સાચો ઠેરવવા રોહિતને ફરિયાદ કરવા લાગ્યા. રચનાને બધું પોતાની રીતે જ કરવા જોઈએ અને કાંતાબેનને દરેક બાબતમાં સલાહ સૂચન આપવા જોઈએ. આમ ને આમ બંને વચ્ચે વિવાદ વધતા ગયા. રોહિત સાંજે થાકીને નોકરીએથી માંડ આવ્યો હોય ત્યાં તો બંનેની ફરિયાદો ચાલુ. આમ ને આમ વરસ નીકળી ગયું. સાસુ વહુ બંનેમાંથી કોઈ જતું કરવા તૈયાર ન હતું. હવે કરવું શું? અંતે કંટાળી અને રોહિતે અને રચનાએ કાંતાબાને વૃદ્ધાશ્રમમાં મૂકવાનો નિર્ણય કર્યો. રોહિતનું મન માનતું નહોતું, પણ શું થાય, દરરોજના ઝઘડાથી આ સારું, બંને છૂટા પડી જાય પછી વિવાદ થવાનો સવાલ જ નથી ને, ખબર પૂછી આવશે એમ કહી મન મનાવ્યું. કાંતાબેનને આ નિર્ણય કહેવો કઈ રીતે? રોહિતે હિંમત કરી રાત્રે જમ્યા પછી બધા બેઠા હતા ત્યાં ધીમેથી વાત શરૂ કરી. બા, હવે તો અહીં બધું જ સેટલ થઈ ગયું છે. તેથી બોલ્યા, બેટા, મારે ધરમ ધ્યાન કે જાત્રા નથી કરવી, એવા ખોટા ખર્ચ કરવા રહેવા દે ને. ના બા, વાત એમ નથી કહેતા રોહિત ખચકાયો. તો શું વાત છે? હવે કાંતાબા ઉછળ્યા. બંનેના મોં ઉપરથી એમને શંકા ગઈ કે જરૂર કંઈક રંધાઈ રહ્યું છે, તેથી તે ઉત્તેજિત થઈ ગયા હતા. વાત એમ છે ને કે અહીં ઘર કરતાં તને વૃદ્ધાશ્રમમાં બધા વૃદ્ધો સાથે મૂકી દઈએ, જેથી સાથે બેસીને ભજન, ભક્તિ અને પ્રાર્થના વગેરે થાય. રોહિતે બીતા બીતા રજૂઆત કરી. એટલે મને ઘરમાંથી વૃદ્ધાશ્રમમાં કાઢવી છે એમને? કાંતાબા સમજી ગયા કે વહુએ દીકરાના કાન બરાબર ભરી દીધા છે, તેથી હવે ગયા વગર છૂટકો જ નથી. આ વાત ખબર પડતા તેની દીકરી રિદ્ધિ બીજે દિવસે દોડતી આવી. તેણે કાંતાબાને કહ્યું, બા, હું તને વૃદ્ધાશ્રમ નહીં જવા દઉં, તું મારે ઘેર ચા.
ના ના, તારા સાસુ સસરા જેઠ જેઠાણીને કેવું લાગે? વળી દીકરીને ઘેર આમ પણ કેટલું રહેવાય? કાંતાબાએ તેની દીકરીને સમજાવતા કહ્યું. રિદ્ધિ નિરુત્તર થઈ ગઈ. તેને પણ સંયુક્ત કુટુંબમાં બાને ક્યાં સમાવવા તેની ફિકર હતી. બીજે દિવસે રવિવારે સવારે કાંતાબાએ રડતી આંખે સામાન પેક કર્યો. લગ્ન પછી 40 વર્ષ જે ઘરમાં કાઢ્યા હતા તે છોડવાનો સમય જિંદગીના છેલ્લા દિવસોમાં આવી ગયો હતો. પણ કરવું શું? પોતાના જ ઘરના જ કાઢવા માંગતા હોય ત્યારે. રોહિત પણ ઢીલો પડી ગયો. તેની બા સાથેની મોજ મસ્તી, પ્રેમાલાપ, વાતો વગેરે ભૂલાતી ન હતી. તેની આંખોમાં જળજળિયા જોઈ રચના તેને બાજુના રૂમમાં લઈ ગઈ અને બોલી, આવા સેન્ટી થવાની જરૂર નથી, બા તો નખરા કરે છે. રોહિતે કોઈ જવાબ ના આપ્યો. તેણે સામાન ઉપાડી ગાડીમાં ગોઠવ્યો. આગળ તે બંને બેઠા અને પાછળ કાંતાબા બેઠા. ભારે હૈયે ગાડી ચાલુ કરી. રસ્તામાં કાંતાબા રડતી આંખે બોલ્યા, બેટા, મેં કરેલા કર્મોના ફળ ભોગવું છું. હવે મને તેનો પસ્તાવો થાય છે. રોહિતે કહ્યું, ના ના બા, એવું કંઈ નથી. આવી નાની મોટી તકરારો તો દરેક ઘરમાં ચાલ્યા કરે. એનો પસ્તાવો ના કર. વૃદ્ધાશ્રમમાં તને દુઃખ નહીં પડે. અરે બેટા, વાત એમ નથી, કાંતાબાએ કહ્યું. તો શું છે બા? રોહિતે પૂછ્યું. બેટા, વાત અલગ જ છે. રિદ્ધિના જન્મ પછી દીકરાના મોહમાં મેં અને તારા પપ્પાએ 3 દીકરીઓની ભ્રૂણ હત્યા કરી નાખી. પછી તારો જન્મ થયો. એમ ના કર્યું હોત તો આજે આ દુનિયામાં હયાત જ ના હોત. એ જમાનામાં સ્ત્રી ભ્રૂણ હત્યા પ્રતિબંધનો કાયદો હજુ અસ્તિત્વમાં આવ્યો ન હતો. હે, તને 3 કસુવાવડ નહોતી થઈ? રોહિતે આશ્ચર્યથી પૂછ્યું. ના બેટા, દીકરો એટલે કે તને પામવા માટે અમે આ બધું કરેલ હતું. હવે તો દીકરા અને દીકરીમાં ફરક ક્યાં રહ્યો છે? તું મને ઘરની બહાર કાઢી રહ્યો છે અને તારી બહેન મને તેના ઘરે લઈ જવા આવી હતી. જોયું ને? કાંતાબા રડતા રડતા બોલ્યા. એકદમ રોહિતના રોકી રાખેલા આંસુ બહાર આવી ગયા. રચના તેને પોતાની ભૂલ સમજાઈ. બા બેટી બચાવોની તરફેણ કરે છે અને હું એક સ્ત્રી થઈને સ્ત્રી વડીલને ઘરની બહાર કાઢી રહી છું. તેનું હૃદય પરિવર્તન થયું. તેને અહેસાસ થયો કે બે વાસણ નજીક પડ્યા હોય તો ખખડે પણ ખરા, એમાં સાવ આવું ના કરાય. એને પ્રેમથી રોહિતને કહ્યું, ચાલો ગાડી પાછી વાળો, આપણે બાને ક્યાંય મૂકવા નથી.
સાચે જ? રોહિત ખુશ થઈ ગયો. તેણે સ્ટીયરિંગ ઘુમાવી પાછી ઘર તરફ ગાડી દોડાવી. ત્રણેયની આંખમાં આંસુ ટપકી રહ્યા હતા. જોયું દોસ્તો, આપણા માટે જાન આપી દેનાર મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલતા પહેલા 100 વખત વિચાર કરજો. એમની સેવા કરવી એ જ સંતાનોની ફરજ છે અને આ વાર્તાનો બોધ પણ આ જ છે. સમજી ગયા ને દોસ્તો? દોસ્તો, તમને મારી આ વિડીયો જો પસંદ પડી હોય તો તેને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.